લોકસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારોને પ્રચાર માટે મેદાનમાં ઉતારી દીધા છે, તો બીજી તરફ કાર્યકરો પક્ષ પલટો કરી રહ્યા છે. ભાજપમાં ભરતી મેળો ચાલતો હોય તેમ જોવા મળી રહ્યો છે. અનેક નેતાઓ, કાર્યકરો ભાજપમાં જોડાઈને કેસરીઓ ધારણ કરી રહ્યા છે. અમરેલી જિલ્લામાં મોડી રાત્રે લાઠી નજીક ખાનગી પાર્ટી પ્લોટમાં ગત વિધાનસભા ચૂંટણી લડી ચૂકેલ આમ આદમી પાર્ટીના અગ્રણી જયસુખ દેત્રોજા, બાબરા નગરપાલિકા કોંગ્રેસના બે સદસ્યો સહિત 100થી વધુ કાર્યકર્તાઓ સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પક્ષને રામ રામ કહીને ભાજપમાં જોડાયા છે. અમરેલી લોકસભા બેઠકના ભાજપના હોદ્દેદારોની ઉપસ્થિતિ વચ્ચે મોટી સંખ્યામાં મહિલાઓ, પુરુષો, યુવાઓની જનમેદની ઉમટી પડી હતી. શક્તિ પ્રદર્શન સાથે કેસરિયા કરવામાં આવ્યા. તો લોકસભા ચૂંટણીના માહોલ વચ્ચે કોંગ્રેસના કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કરતા કોંગ્રેસ પક્ષમાં સન્નાટો વ્યાપી જવા પામ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપ ઉમેદવાર ભરત સુતરિયા, પ્રભારી હકુભા જાડેજા, ધારાસભ્ય જનક તળાવિયા, કૌશિક વેકરિયા, જેવી કાકડિયા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.